આ મોહનને યુવાન ખબર જ નહીં પડતી. બોલો, આ ચાર દાડાથી આ કોશ લઈ ગયો તો તે હાલવા નતો આવતો. આ તો ડુગો ડોન કંટાળીને ગયો ને તાણે આ કોશ ઘેર આવી છે. નકાર્યો તો મને લાગતું નતું કે દસ દાડા સુધી હાલવા આવે. મને ખબર છે અને અમે લેવા વસ્તુ આ ડુગા ડોનના ઈકણ આલુ તને. અમુ તો આવે તો હમુર તો કશું આલું નહીં, એક ખીલીએ ના આલું ખીલીએ. આ તો ડુગો ડોન દયા આવી ને એટલા તને કોશ આલી, અમુ ના આલું કદી. હવે તો ભાઈ મેળવા દે. હાશ, મારે બે ચાર શીલા ગાલવા છે, તે હમણાં કોક આવે ને તો બે ચાર શીલા ગળાઈ દઉં એકણ. આ ભેસણ બંધવાની તકલીફ પડે છે. પેલી બાજુ પેલી બાજુ ના હોય તો બે શીલા ગાલ દઉં, એટલે એ બાજુ વઠું છે કે એટલા ચાલક ગમે તે કોક મેં કરશે. હવે તો થોડું પાણી બોણી પી લઉં, નાસ્તો બાસ્તો કરી લઉં એટલા કરી. કંટાળી ના જ વહેલા જવું પડી ના ઘેર. ઘેર તો નતો પણ ઘેરથી હતી કા તે કીધું લાવો મારી કોશ. આ તો ડુગા ડોનની કોશ છે. હાશ, આમ નાસ્તો કરી લઉં થોડો. એક કલાકથી વાત જોઈ રહ્યું બોલો, પણ કોઈ નીકળી ના. મેં કીધું ગમે તે ગમે તે કોક નીકળે ને તો શીલા ગલાઈ દઉં કોશથી, પણ અમે કોઈ આવ્યું ના. શું કરવાનું? ના હોય તો કોઈ નહીં આવે. ડુગા ડોન હાથે શીલા કાપીને ગાલવા પડશે, તાણે જ મેર પડશે. નકર વાત જોઈ રહ્યો ને તો પાછું વાળી રહી જાય કોક. હવે તો અમે એને શીલા રે ને એટલે કાપીને કમ્પ્લીટ ગાલી દેવા છે. હા હા, શીલા આ શિખર ગરમ લાય શેમ થઈ જાય? હમણાં લઈને આવ્યો તાણે તો કમ્પ્લીટ હતી. મોનો ના મોનો તાવ ચડી ગયો હોય એવું લાગે છે. કહેતા હતા કે તાવ ચડી જાય ને એટલે દવાખાન જવું જ પડે લઈને. ના હોય ને તો આ કોશને મારા દવાખાન લઈ જઈ પડશે, નકર તાવ વધારે ચડી જાય ને તો ઓગળી જાય પાછું. જેમ માણસ તાવ ચડી જાય ને ઓગળી જાય ને એ રીતના આ ઓગળી જાય. હા તો દવાખાન લઈને જવા દે જલ્દી. મારા કોશને તાવ ચડી ગયો છે, ગમે તે કરીને દવાખાન લઈને જવું પડશે. નહીં લઈ જાઓ ને તો મારો કોશ મરી જશે. આ મોહન્યાના ઈકણ આલી ને ઈમો મોનો નાલ મોનો એને હે ને વધારે કોમ કર્યું છે ઈમો આ કોશના. ઓહો, જલ્દી દવાખાને લઈને પોખવા દે, નકર કોશ મારી મરી જશે.
હા આ બે દાડાનું જ આવું થઈ ગયું છે, કોઈ સમજણ જ નહીં પડતી.
ઉધરસ વધારે દેલી લાગે છે હો.
આ શરીરમાં ખરા ને છાતીમાં આમ જોમ થઈ ગયું હોય ને એવું લાગે છે.
આમ બસ શિયાળાનું તમે છાતીમાં ઉધરો આવતી હોય અને પાછું થોડું કોમ કરો એટલે વધારે પાછી ઉધરસ આવે.
આ બે દાડાથી પાછું રૂ વધારવાનું એ શેપટના કારણે.
ઉભા રહો, જોઈ લઉં. તમને તો છાતીની તકલીફ છે.
હું જતો તો નહીં રહું કે
હા, તમે તો યાર જાણા છોકરા જેવા હો. બંધ તો ને પણ પેલા
ઘણું જીવવાનું છે મારા હજુ તો.
પણ કોઈ એટલે બીમારી વધારે નહીં, ખાલી કપ કરો ને અંદર જોમી ગયું હો.
કપત થયો છે ખાલી.
તાણ એમાં હું રોવાનું યાર,
મારામાંથી કે સાતીના દુખાવા હોય, સાતીમાં કોઈ હા ના થાય ને તો એનું પાછું શક્ય નહીં માણસનું.
તમને કશું થયું નહીં, ખાલી આ કપ જોમ્યો ને એ તમને હું દવા આલું એટલે એટલી કરી દેવાનું એટલે કમ્પ્લીટ થઈ જશે ફાઇનલ.
હોવ, ફાઇનલ કમ્પ્લીટ થઈ જાય છે. બીજે ઘરે આવવું પડશે.
બીજી વાર કોઈ આવવાની જરૂર નહીં. અને તમારે બીજું કે સવારે ઉઠીને ગરમ પાણી કરવાનું અને થોડી હળદર લેવાની, પછી કોગરા કરવાના એટલે કમ્પ્લીટ થઈ જવા. અને દવા તો હું આલું તમને
કમ્પ્લીટ ફાઇનલ થઈ જાય છે. ઘૂઘરા જેવો ઘૂઘરા જેવો કમ્પ્લીટ થઈ ગયો ને
ફાઇનલ. અરે ઘૂઘરા જેવા બે દાડા તો તમે હેડીન પાછા હોય મારા પાસે આવજો કે મટી ગયું.
એવી જ દવા આલો.
અરે એવી એવી દવા આલું તમને. આ રે ત્રણ ટાઈમ છે બરાબર,
હા,
અને અરે બે ટાઈમ.
ખાધા પહેલા કે
હા, અરે જમ્યા પછી લઈ લેવાની હો.
કશો વાંધો નહીં. હા, કેટલા રૂપિયા થયા?
સો રૂપિયા લાવો ને, કોઈ લોબા લેવા નહીં.
હા, લેડો તાર હું જાઉં બરોબર.
હા, બેવું નહીં
ઓ ભૂપતાવ થયું?
હા, થોડો છાતીમાં જામ થઈ ગયો હતો.
આવો.
સારું જાય.
લે હું થયો ડુગાજી?
અરે મને કોઈ નહીં થયું, મારી કોશને તાવ ચડી ગયો અને વધારે તાવ ચડશે તો મારી કોશ મરી જશે. જો
અરે ડુગાજી સાચી વાત હ.
તાવ ચડી ગયો કોશને.
હું વળી કીધું તમને તાવ સર્યો.
ના ના, મને કશું નહીં થયું, મારા કોશને તાવ આવશે અને વધારે તાવ ચડશે તો મરી જશે તો પછી મારો શું થાય કયો?
આ મારો ઓરસ્યો ડુગલો જો કે આ ક્યાં કોશને તાવ આવ્યો, શું તાવ આવતો હશે? પણ આ ગોડાને આમ સમજાવો છે રીતિ ના હોય તો એને સમજણ તો પારું. ડુગાજી, મને તાવ તો જબરજસ્ત તો ચડ્યો તો સર.
હા, અરે જબ્બર ચડ્યો, મરી જશે ને તો મારા લોચા પડશી ગયો.
અરે કશું જ નહીં થાય,
તાવ ઉતરી જાય એવી દવા આલો જલ્દી ફટાફટ.
આની દવા તો કમ્પ્લીટ જ છે આપણા બહાર.
લાવ હેડો, તાર હું ગણાઈ દઉં.
ઓય મારા નહીં, તમારે ઘેર જ છે.
તારે આમ મારા ઘેર દવા હોત તો તમારી કણ હું લેવા આવત?
પણ ડુગાજી તમને ખબર ના હોય કે આની શું દવા છે, એ દવાની મને જ ખબર હોય.
હા, વાત તો સાચી કરી. હા, એ વાત સાચી કરી, દવાની તમને જ ખબર હોય.
ડુગાજી, ઓને ઘેર જઈ અને ઠંડુ પાણી હોય ને એમાં જઈને દબોડી દેવાનો એટલે કમ્પ્લીટ ઓનો તાવ ઉતરી જવા, કમ્પ્લીટ ઉતરી જવા.
હા, ઉતરી જા, કમ્પ્લીટ થઈ જા.
હા, અને ગમે તેને તાવ આવ્યો હોય ને તો ઠંડા પાણીમાં ડબોળી દો ને તરત જ તાવ ગાયબ.
હા, તો તો હાલ જ જાઉં અને ઠંડા પાણી ડબોળી દઉં.
કારણ
હો, એ હારું જઉં.
હાલ લઈ દો.
હો, હા.
આ ડુગલો એક નંબરનો ગોડો હ. હમણાં ઓને એમ કીધું હોય ને કે ઓને તાવ ના હોય તો પાછો હમણાં બોયો ખેંચો તો મારો મત લાવત.
વૈદ પહાણ જો તે સારું કર્યું, એવાય દવા બતાવી, નકા મારા કોશ મરી જોત. હા હા, કીધું છે કે ઠંડા પાણીમાં ડબોરજો એટલા તાવ ઉતરી જશે. ત્યાં પાણી ભરેલું જ છે ને તે એમાં ડબોર દો. મારી કોશને કેટલો તાવ આવ્યો છે, જબરજસ્ત તાવ આવ્યો છે. હા હા હા, નવા તો હજી ડબોરો દે એક વખત. હા હા, કમ્પ્લીટ થઈ જાય કે બે ત્રણ વખત ડબોરો ને એટલે હમુરદો તાવ તળિયો બધું સાફ થઈ જાય. હા હા હા, અમુક કમ્પ્લીટ તાવ ઉતરી ગયો. તાનું તો કોચ એટલી બધી ગરમ લાય હતી, હવે તાવ ઉતરી જશે કમ્પ્લીટ. પણ આ કોચનું રહ્યું ને એટલે તિજોરીમાં મેકી દેવી છે, ઘરમાં છેલ્લા ખંડમાં મેકી દેવી છે, અમુક કોઈને હાલવી નહીં. આ મોહન્યાને હાલી હતી ને કોચ, એમાં જ મારી કોચને તાવ આવી ગયો તો અમુક કોઈને નહીં હાલવી. વૈદ પહાણ જો તે સારું થયું, મારી કોચને તાવ ઉતરી ગયો, નકર મરી જોત. અમે જવા દે ઘેર.
ઓહો, બાપાને તો ગરમ લાય તાવ આવી ગયો છે ને. હાલ હમણાં વૈદ્યને બોલ્યા પછી હાલ તો અવંશ રીતના આમ સાધનમાં લઈ જવા ના હોય ને તો વૈદ્યને ઘેર જ બોલાઈ આવું, એ ઘેર જ દવા કરાવી દઉં. બાપાને બાપાને જબરજસ્ત તાવ આવી ગયો છે અને વૈદ્ય એક તો ઘેર નહીં, હું કરવું? કોક કરવું તો પડશે, ગમે તે કરીને બાપાને ગમે તે કરીને વૈદ્યના ઈ બીજા દવાખાના લઈ જવા પડશે પણ પોકારવા પડશે. જબરજસ્ત તાવ આવી ગયો છે, કોક હા ના થઈ જશે ને તો મને કોક વાતો કરશે પાછું. અમુક હું સાધનમાં લઈ જાઉં, કોક ના કોક તો કરવું પડશે.
એ મોતી,
એ મારા ઉતાવળ છે.
અરે ઓય ઓય ઓય,
એ ડુગાભાઈ યાર ઉતાવળ છે, નહીં ઉભો રહેવાયો.
હું થયો લે મોતિયા?
અરે મારો બાપો જબરજસ્ત તાવ આવી ગયો, બીમાર પડી જશે.
હા, અરે તાવ આવી ગયો
ઓહો, જરાય જોતા નહીં તો જો તો આમ લગીના થઈ જાય મોચામાં.
તે ઓમ શું જઈને આવ્યો?
વૈદ પાહન જોતો
તે હું કીધું?
વૈદ ઘેર જ નહીં ને.
જ્ઞાન નહીં,
અમુ હું કરું, મારે ગમે તે કરીને પોકારવા પડશે ઓન દવાખાના.
ખાલી તાવ જ આવ્યો છે. આ તો શું મોટી બીમારી છે.
અરે તાવ એટલે જબર આમ બરી ગયા ને એવો તાવ લાય જેવો,
અરે અરે ભલભલો તાવ ઉતારી નાખો, હજી ડુગા ડોનને ઓળખતો નહીં તું.
પણ એ સીધે તાવ ઉતરે, વૈદ પાસે લઈને જવું પડશે.
અરે ના લઈ જવાનું હોય હોય, હું થોડું થોડું જોણું પાછો, ગમે તેવો તાવ હોય ને તોય ઉતારી નાખું.
હા
કોઈ ઉધરો, શરદી, કેન્સર કે એવું તો કશું થયું નહીં કે ખાલી તાવ જ આવ્યો છે કે.
ખાલી તાવ જ છે પણ જબ્બર આવ્યો
અરે ફટ લઈને તાવ ઉતરી જાય, તાર બાપુ ફટ લઈને હોશ થઈ જાય.
થઈ જાય ને.
અરે હોશ થઈ જાય. હું શું કહું છું, કોઈ દવાખાને લઈ જવાની જરૂર નહીં કે વૈદ પાહણે લઈ જવાની જરૂર નહીં.
તો શું લઈ જાઉં?
તું ચિંતા કરે નહીં, હું બધું જાણું. લે હેડ મારા અંગાથી, હેડ હેડ તાર ઘેર હેડ.
તારે ખરા ને જોઈ જોઈને ફરવું પડે, જોઈ જોઈને કામ કરવા પડે. અત્યારે ખરા ને સારું કામ કરવું હોય ને એકલો તો કોઈને કહેવાય ના પાછું.
આ કોણ ઓંકારા કરે છે?
આ મોચાન બાપો નહીં.
ઓહો, આ તો ઓઢીનું ગયા છે ને,
હા,
બીમાર તો નહીં પડી ગયા? મને એવું લાગે છે.
શું થયું છે?
હોમતા જેવું થયું. હા, આવી ગયો છે.
મને પેલા મૂર્ખાને ખબર ના પડે કે બાપો એકલા ઘેર છે, હું ઓટો મારી આવું. આ ચોક જતો રહ્યો છે પાછો ફરવા.
આ ના પાછો છે ગોડો રખડેલ, એને તો શું આવું છે, એના બાપાની લગીને પડે નહીં. જો જો,
આ બોલો, આમ બીમાર થઈ જશે, આમ શું કરવાનું કયો? આને આમાં દવાખાને ના લઈ જવા પડે.
ઓ તાવ તો વધારે ચડી ગયો છે.
હા,
મોટિયા ચિંતા કરે ને, તારા બાપાને તાવ ઉતારી નાખો આજે.
બસ તાવ ઉતરી જાય એટલે થયું. આપણા સેવા
આવું તો શું બે ડુગોજી હંગાત છે ને,
અલ્યા એ શરમ જેવું શકે નહીં. ઓય તારો બાપો મોદો પર પડી રહ્યો છે.
એટલે જતા રે એટલે દવાખાને લઈ જવાના છે.
હું વૈદ્યને બોલાવા જ જતો ઉતારો ઉતાવરો,
હા,
આવું હોય છે
પણ વૈદ નહીં, હાલ હાજર નહીં.
એને નહીં હાજર
વેદ નહીં,
એટલે ડુગોજી કી હું આવું છું.
એટલે ડોક્ટર ડુગોજી
અરે વેદ નહીં પણ જાણું છું.
હું પૂછરું
અરે તાવ ઉતારવાનું જાણું છું, હજુ તમને ખબર નહીં.
તાવ ઉતાર, પણ પેલા તાવ ઉતારવાનું કરો ને કે માણસ જતો રહો વાતોમાં
સ દવા ઈવન પાહન
તાન
વાતોમાં.
અરે ભલ ભલો તાવ ઉતરી જા.
ડુગાજી
એટલે
ઉતારી દો કે
લઈ લે હળો, લઈ લે.
સગન સગન
અરે તમે લઈ તો લે મારા હંગાતી પેલા.
તાર ઘેર બાટલો ચડાવવાનો છે.
અરે મારા ઘેર નહીં ચાલો, તમે લઈ લેજો ખાલી.
આમ ઓઢાળો તો ખરા સારું ને. હા, ઓઢાળવું હોય તો કોઈને દવાખાને લઈ જાઓ, દવાખાને લઈ જાઓ.
અરે દવાખાને લઈ જવાની જરૂર નહીં, એ પૈસા પૈસા ખર્ચવાના નહીં. લે હેડો મારા હંગાત.
મોતીરામ, ના હોય તો દવાખાન કરજો. ડુગાજી નહીં જતા રહે ને તો
અરે
હેરો હેજો
વખાણ
દવાખાને લઈ જવાની જરૂર નહીં, તમે હું લેવા બોલો છો વચમાં?
બરાબર. ડુગાજી વધારે તાવ ચડી ગયો છે, હજ્જો ફટાફટ.
આગળ જો. એ એ ડુગાજી જલ્દી કરો.
હા બાપરા, હોમતાજી ખરેખર દુખે દુખાઈ ગયું છે
અરે જલ્દી જલ્દી લે. એ ભૂપતા ઉભો તો ના.
આમાં જતા રહે રસ્તામાં.
અરે ના જતા રે, હમણાં તાવ ઉતાર દઉં છું, જુઓ હવે.
તો બરોબર, પણ જવાનું છે સોકર યાર.
તું બોલ્યા વગર અંગાતી અંગાતી હેડ કે કમળા જોઈ છે.
પણ ડુગાજી પેલો માણસ મરી જાય લોબેન જતા
ગરમ લાય થઈ ગયા બાપો, ગરમ લાય.
હોમતાજી
જતા.
હા,
હોમતાજી પણ તમને શું ખબર છે? ડુગાજી આગળ આજે કે ડુગાજી સોકર?
પણ ગરમ લાય થઈ ગયા, ઉતાર કરો.
એ એ મોત્યા ઉભા રહો, ઉભા રહો, કોઈ આગળ નહીં જવાનું. હેડો મારા અંગાતી
પણ ડુગાજી
એ ડુગાજી,
હેડો કે નકમળા જતા રહે હમણાં હાલ.
એટલે વાયકર તાવ ઉતારવા વાળો છે ડુગાજી.
એ ડુગા, બાપો જતા રહ્યા.
અરે તમે
એ બાપો જે
અલે પકડ લઈ જાઓ છો.
ડુગાજી શું જવાનું હ?
તમે મારા હંગાતી હેડો મોત્યા, ખાલી તાવ જ ઉતારવાનો છે કા?
હા ડુગાજી, તમે તમે ગોડા થઈ ગયા છો કહું ડુગાજી.
અરે ગોડો શું લાવ્યો છું?
તે બાપા
મોતી
એ એ મોત્યા ઉભા રહો, ઉભા રહો.
ડુગાજી હોય તો કોઈ ડોક્ટર નહીં.
અરે ડોક્ટર ની જરૂર નહીં લે, ખાલી તાવ આવ્યો હોય ને તો ગરમ થયું હોય, ગરમ હોય એને ઠંડુ કરવાનું હોય.
ઉતારજો, થોડી વાર ઉભા રાખો.
હા ડુગાજી જલ્દી
ઓવા
અમુક કરવાનું
કરો જલ્દી.
તમે લાવો મારા હંગાત, આ લાવો.
અમે જતા રહ્યું પછી શાણતો. આ જોજો શું કરું છે ના હોય તો.
અરે ઓય લાવો, બે જણા પકડી લાવો, હેડો જલ્દી લાવો હેડો.
મોય
આમ ડુગાજી ઇસ્યુ અંજીસર હાલવાન છે પાણીમાં.
ઓવા વાલા પાણીમાં.
તમે મોદા છે ને વધારે મોદા કરશો કોઈ ડોક્ટર હંગરા નહીં હોવાન.
ડુગાજી મગજ જેવું શકે નહીં યાર.
અલે બળદેવા તો વૈદ છે કે હું છું ડોન કોણ છે? હું છું કે તું છે?
બોલો તમે પણ ડુગાજી એ નકોમ પર યાર.
અરે ના ના કોમ પડા, હમણાં તાવ ચપટી વગાડતો ને જતો રહેશે. લેતા હેડો.
અરે બળદેવ ફરી તો નહીં ગયો.
અલે તારું ફરી ગયો, બોલ્યા આગળ ઉભો રાખ.
ચોકન લેતો આવું.
પણ હોય છો હોય છો તાવ.
પાણી લેતા લેતા જલ્દી.
મોતીરામ લઈ જજો, મોતીરામ લઈ જાઓ, લઈ જાઓ.
બાપાને રાગ રાગ લઈ. હા
એ એક જણા આવો આકન.
મોતી, એટલે મોતી લોતા પર છે
અરે કોયા લોચા ના પણ હમણાં તાવ જતો રહેશે.
મને લાગે છે ખરા ને આ તાવ વધારે આવશે, વધારે આવશે.
લે મોત્યા વાલા
મને એવું લાગે છે હો.
મોત્યા આમાં ડૂમચી ખવડાવી દે.
આમાં શું દવા કરવા લઈ જતા હશે?
અમુ શાને મોત્યા ઓમો ડૂમચી ખવડાવવાની છે તાર બાપાને.
હા ચાલ મુકું તો પજે ના મારવાના.
ઓવા હાથ પકડ તું, હું પગ પકડું. હા લે પજે નહીં ન મારવાના લે, હમણાં હાલ તાવ જતો રહ. હજી એક ખવડાય, હજી એક ખવડાય.
થઈ ગયા તા ઉતરી ગયો.
કમ્પ્લેટ કમ્પ્લેટ ઠંડા એમ થઈ ગયા. જો તાર ના સેવા હાલતા તા અને ઠરતા તા, ઠંડા એમ થઈ ગયા.
હે એ ડુગા બાપુ તો હલતાય નહીં,
અરે ના લે ઠંડા થઈ ગયા. તું ઉપર ઉપાડી લે જલ્દી.
પણ નહીં નહીં હલતા,
અલે ઉપાડી લે ને બહાર તું.
હલન ચલન બંધ થઈ ગયું.
અરે તારના સેવા દરુજતા હતા, હમણાં થોડી વાર રહીને ઊભા થઈ જશી. જવા દે. આ ઠંડા એમ.
તાવ ઉતરી જા.
તાવ ઉતરી ગયો.
અરે ઉતરી ગયો.
હું ના નતો કહેતો કે મોય નહીં લઈ દો.
અલ્યા મટી જા, હમણાં ઊભા થઈ જાવ થોડી વાર.
મટી હું જાય રે પહોંચી જા ધર જતા રહ્યા.
હું થયું બાપાને જતા રે. ડુગલા હું કર્યું મારા બાપા તે હું કર્યું
અલે મેં તો કશું નહીં કર્યું.
હું કર્યું
મમતાજી,
જોયું ને કરીને ડુગલાઈ જો એના જેવું.
મોનો ના મોનો તો રહ્યો, હમ તો જતો રહ્યો એવું લાગે.
મમતાજી,
મોનો ના મોનો હમ તો જતો રહ્યો એવું લાગે છે. હલતોય નહીં હમુરદો. દોડવા દે મને, નકર મહી નાખી.
તારું નક્કો જા.
મારા બાપાનો મારા બાપ મારા બાપાનો જીવ લઈ ગયો.
હું કહેતો તો કમ જતા રહે.
એ શોમર લ્યા શોમર, હોમતા જેવો શોમર, હાય હોમતા હાય.
ના તો હું હું ગાડી લેતો આવું, ઓય પડી રહે.
એ બળદેવજી, એ બળદેવજી ડુગલો
ડુગલો જતો રહ્યો.
ફરાર થઈ ગયો મારો વશો ડુગલા.
હું ગાડી લઈને હાલ આવું, ઉભા રહો.
તમે કોક સાધન લાવો બળદેવજી.
જીવતા જાગતા હોમતાનો મહિના ગયો.
એ બાપા
હોમતાજી,
કાલી કશું નતું થયું, તાવ જ આવ્યો તો લગી રત.
હું કહેતો તો બળદેવજી કહેતા હતા કા ડુગલાનો ઠેકોનો નહીં.
હું વૈદ્યને બોલાવા ગયો તો પણ.